એક નાનકડા ગામમાં મયુર અને નમ્રા નામના બે યુવાન રહેતા હતા. મયુર એક શોખીન કવિ હતો અને નમ્રા એક મીઠી અવાજની ગાયક હતી. બંનેની જિંદગી એક સરસ મીઠી તોફાન જેવી હતી, જ્યાં સંગીત અને કવિતાનો ખેલ ચાલતો હતો. એક દિવસ મયુર પોતાના કાવ્ય પર કાર્ય કરી રહ્યો હતો, જ્યારે નમ્રા પોતે સંગીત પ્રેક્ટિસ કરતી આવી. નમ્રાએ માથે જોયું, "તમારી પંક્તિઓ ક્યાં સુધી છુપાવશો?" મયુર થોડું આશ્ચર્યચકિત થયો, "કેમ?" "હવે તમારી કવિતાઓ ફક્ત પાત્રો માટે નહીં, પરંતુ તમારા દિલના ગુપ્ત ભાવનાઓ માટે લખી રહ્યા છો, હું તે સમજતી છું." નમ્રાનું જ્ઞાન અને સજા બે વચ્ચે અજબ જોડાણ હતી. જ્યારે મયુર પોતાના કાવ્યને નમ્રાને સંભળાવતો હતો, ત્યારે નમ્રા તેની જેમ ધીરે ધીરે ગીત ગાવું આરંભ કરતો. આ અનોખી સંગીત અને કવિતા સાથે વાતચીત બંનેની રિલેશનશીપમાં પ્રેમ અને વિશ્વાસની ગૂંથણી થતી રહી. પ્રેમ એવું છે જે ખૂબ ધીરજ અને સમજદારીથી વિકસિત થાય છે, અને મયુર અને નમ્રાના સંબંધમાં એ ખૂણા ખૂણાથી ઝલકતા રહ્યા. કાયમના પ્રભાતના સૌરભ સમાન તેમના દિલમાં આ પ્રેમ અને કવિતા જેવી ખૂણાની જિંદગી આપતી રહી. સ્ટોરી સાંભળવા માટે ચેનલને સબસ્ક્રાઇબ મિત્રો, ધન્યવાદ.